આ રાશિના જાતકોનો દિવસ રહેશે ખૂબ ખાસ. વિવિધ સ્ત્રોતોથી થશે aarthik labh. મેષ રાશિ, તમને દેવાથી મુક્તિ મળશે. નોકરીના ઇન્ટરવ્યૂમાં તમને સકારાત્મક પરિણામ મળશે. તમારા ફિટનેસ લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. તમે તમારા પ્રિયજનો સાથે સમય વિતાવશો, તેનાથી મનને શાંતિ મળશે. પ્રવાસ દરમિયાન કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત થઈ શકે છે. પ્રોપર્ટી અંગે કાનૂની વિવાદ થઈ શકે છે. વૃષભ રાશિ, નાણાકીય બાબતમાં સમજી વિચારીને નિર્ણય લો. બિનજરૂરી ખર્ચ ટાળો. પ્રાઇવેટ લાઈફમાં પડકારોને લઈને વધારે ચિંતા ન કરો. પારિવારિક જીવન સુખમય રહેશે. શૈક્ષણિક કાર્યમાં સારું પરિણામ મળશે. કરિયરમાં ખૂબ પ્રગતિ થશે. લવ લાઈફમાં સરપ્રાઇઝ મળી શકે છે. મિથુન રાશિ, રોકાણના નિર્ણયો સમજી વિચારીને લો. સ્ટોક, શેર અને પ્રોપર્ટીમાં રોકાણને લઈને પહેલાં સારું રિસર્ચ કરો. પરિવાર અને મિત્રો સાથે આનંદથી ભરેલા ક્ષણોનો આનંદ માણો. તમારા શારીરિક સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. આ તમારા આખા શરીરને સુધારશે. વેપારમાં વિસ્તરણ થશે. લવ લાઈફમાં તમારા પાર્ટનરને અન્ય પ્રાથમિકતાઓને કારણે તમે દૂરી અનુભવી શકો છો. કર્ક રાશિ, આવકના વધારાના સ્ત્રોતો શોધવાના પ્રયાસ કરશો. વાદ વિવાદથી બચો. બિઝનેસમેનને બિઝનેસમાં ફાયદો થશે. વ્યવસાયિક ભાગીદારીઓ માટે નવી તકો મળશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમે ફિટ અને સક્રિય અનુભવ કરશો. શૈક્ષણિક કાર્યમાં મહેનત કરો. આ તમને ચોક્કસ સફળતા અપાવશે. અવિવાહિત લોકો આજે કોઈ રસપ્રદ વ્યક્તિ સાથે મળી શકે છે. સિંહ રાશિ, આવકના વિવિધ સ્ત્રોતોથી aarthik labh થશે. પરિવારના સભ્યો સાથે વૈચારિક મતભેદ શક્ય છે. પ્રવાસના યોગ બનશે. તમે શારીરિક રીતે સ્વસ્થ રહેશો અને તમારું મન સકારાત્મક રહેશે. વેપારમાં વૃદ્ધિની નવી તકો મળશે. લવ લાઈફમાં નવા સરપ્રાઇઝ મળશે. કન્યા રાશિ, પૈસા બચાવો. રોકાણના નવા વિકલ્પો પર નજર રાખો. વિચારોમાં અલગતા હોવાને કારણે તમે નકારાત્મક અનુભવી શકો છો. નિયમિત કસરત કરો, તેનાથી તમે શારીરિક અને માનસિક રીતે ફિટ રહેશો. અનહેલ્ધી ખોરાકથી દૂર રહો. નવી સ્કિલ શીખો. જે યુગલો લાંબા સમયથી રિલેશનશીપમાં છે તેઓ પોતાની લવ લાઈફને સુધારવાની યોજના બનાવી શકે છે. તુલા રાશિ, આજે ઉતાવળમાં લીધેલા પગલાંને કારણે તમને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. પૈસાનું સંચાલન કરતા શીખો, કારણ કે ધન સંપત્તિમાં વધારો થવાની સંભાવના છે. પારિવારિક જીવન સુખમય રહેશે. મિલકત સંબંધિત વિવાદો ઉકેલાશે. તમારા આહારમાં લીલા શાકભાજી અને ફળોનો સમાવેશ કરો, તેનાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. વૃશ્ચિક રાશિ, આવકના વિવિધ સ્ત્રોતોથી aarthik labh થશે. પારિવારિક જીવન સુખમય રહેશે. ઓફિસમાં સહકર્મીઓ સાથે સંબંધ સારા રહેશે. મુસાફરી કરવાનું ટાળો. શૈક્ષણિક કાર્યમાં મહત્વની સિદ્ધિઓ પ્રાપ્ત થશે. તમને તમારા પ્રેમી તરફથી પ્રેમ અને સહયોગ મળશે. ધનુ રાશિ, તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. મહેમાનોના આવવાથી ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. ઓફિસમાં તમારું પ્રદર્શન સારું રહેશે. ઓવર થિંકિંગથી બચો. સકારાત્મક રહો, સ્વનિયંત્રિત રહો અને શૈક્ષણિક કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. લવ લાઈફ સારી રહેશે. મકર રાશિ, લાંબા સમયથી અટકાયેલા પૈસા પાછા મળશે. પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે. તમને કાર્યોમાં સકારાત્મક પરિણામ મળશે. કરિયરમાં ઘણી પ્રગતિ કરશો. સ્વસ્થ જીવનશૈલી અપનાવો. મિલકત ખરીદવા સંબંધિત નિર્ણય સમજી વિચારીને લો. સંબંધોમાં ગેરસમજ વધી શકે છે.
કુંભ રાશિ, પ્રોપર્ટીમાં રોકાણ કરવા માટે સારો દિવસ સાબિત થઈ શકે છે. વેપારમાં લાભ થશે. નવા પ્રોજેક્ટની જવાબદારી મળશે. પોતાના પર ધ્યાન કેન્દ્રિત કરો. મિલકત સંબંધિત વિવાદોને સમજદારીથી ઉકેલો. શૈક્ષણિક કાર્યમાં નવી સિદ્ધિઓ પ્રાપ્ત કરશો. સામાજિક પદ પ્રતિષ્ઠામાં વધારો થશે. લવ લાઈફ સારી રહેશે. મીન રાશિ, નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. ઘરમાં શુભ સમાચારની પ્રાપ્તિ થશે. વેપારમાં વૃદ્ધિની નવી તકો મળશે. સ્વાસ્થ્ય પહેલા કરતાં સારું રહેશે. તમારા આહારમાં થોડો ફેરફાર કરો. તમને શૈક્ષણિક કાર્યમાં સારું પરિણામ મળશે. અવિવાહિત લોકો કોઈ ખાસ સાથે મુલાકાત કરશે. પ્રેમ જીવનમાં રોમાંચક વળાંક આવશે.